For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
Uttarayan પર્વમાં ભરૂચના જંબુસરની પતંગોની રાજ્યભરમાં માંગ છે, જ્યારે જંબુસરના પતંગ બજારમાં પણ જીએસટીના અસરને લીધે મંદીનો માહોલ જોવા મળ્યો. ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. જંબુસર નગરમાં પતંગ અને દોરાનો મોટો જથ્થો જોવા મળી રહ્યો છે. જંબુસરમાં પતંગ બનાવવાનો ઉદ્યોગ ઘણા વર્ષો પહેલા મરાઠા તેમજ ડબગર કુટુંબો દ્વારા શરૂ કરાયો હતો. જંબુસરની પતંગો રાજ્યભરમાં વખણાય છે. પતંગ રસિયાઓ મોટી સંખ્યામાં પતંગ ખરીદવા અહીં આવતા હોય છે. જંબુસરમાં પતંગ ઉદ્યોગથી ઘણા કુટુંબો રોજગારી મેળવી રહ્યા છે. મકર સંક્રાંતિ પર્વને અનુલક્ષી જંબુસર બજારમાં રંગબેરંગી અવનવી ડિઝાઇનના પતંગો, મોદી યોગીની જોડી, વિક્રમ રાધા, મોદી વર્સિસ રાહુલ પતંગોએ આકર્ષણ જમાવ્યું છે. ત્રિવેણી કાગળ, કલકત્તી કાગળ, અજંતા કાગળ ઉપરાંત રંગીન તેમજ સફેદ બટર પેપર, વાંસની કામડી જેવા કાચા માલમાંથી પતંગો મરાઠા, ડબગર, દેવી પૂજક સમાજના લોકો પતંગો બનાવી પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે. જંબુસર નગરમાં સુરત, ભરૂચ, વડોદરા, અમદાવાદથી પતંગ રસિકો પતંગ ખરીદવા જંબુસર આવે છે. રૂપિયા 2થી લઈ રૂપિયા 20 પ્રતિ નંગના ભાવની પતંગો તથા 100 નંગ પતંગ પ્રમાણે પણ ભાવ છે, જે રૂપિયા 200થી 2000 સુધીની કિંમતમાં ઉપલબ્ધ છે. બજારમાં વિવિધ ડિઝાઇનની ફુદીના પતંગોથી માંડી ચીલી, કચકડો, ઢાલ, ફજુ જેવા પતંગોની માંગ વર્તાઈ રહી છે. જંબુસરના પતંગ વેપારીઓ અનુસાર ચાલુ વર્ષે પતંગના વેપારીમાં જીએસટીની અસર નડી રહી છે. જીએસટી લાગવાથી કાગળ કામડીનો ભાવ 30% વધારો નોંધાતા મંદીનો માહોલ હોવાનું પતંગ વેપારીઓ દ્વારા જાણવા મળે છે. જોકે છેલ્લા દિવસોમાં પતંગ ખરીદી કરવા પતંગ રસિકોની ભીડ જોવા મળશે તેવી દુકાનદારો આસ લગાવી રહ્યા છે. કાગળના કસબીઓ પતંગ ઉદ્યોગ થકી વર્ષભરના રોટલો રળી લેતા હોય છે, તો પતંગ રસિકો માટે તે આનંદ પ્રમોદ પીરસી જીવનમાં ખુશીઓના ભંડાર ભરે છે.
જંબુસરની પતંગો રાજ્યભરમાં વખણાય છે, જ્યારે દૂર દૂરથી લોકો અહીંયા પતંગ લેવા માટે આવતા હોય છે. જંબુસરમાં જીએસટીની અસર પડ્યા પછી ગરાકી થોડી ડીમ દેખાય છે, પણ છેલ્લા દિવસોમાં ગરાકી ચાલુ થશે તેમ આશા છે વેપારીઓની. અહીં આગળ આપણે આપણી સાથે જે વેપારી મિત્ર છે તેમની સાથે ચર્ચા કરીશું. શું નામ છે આપનું?
હરીશભાઈ.
અચ્છા, કયા કયા પ્રકારની અત્યારે ચલણો છે પતંગોમાં?
અત્યારે અમારે ત્યાં મોદી અને યોગીની પતંગો વેચાય છે. બીજું રાહુલ વિરુદ્ધ મોદીની પતંગો વેચાય છે. તેમજ ઘણી બધી સારી સારી પતંગો વેચાય છે અહીંયા.
અચ્છા, હાલ જ્યારે જીએસટી લાગુ થયા પછી આપણા બજારમાં કઈ રીતે તેની અસર પડી છે?
જીએસટી લાગુ થયા પછી અમને ઘણી મોટી અસર પડી છે, કેમ કે અમારે ત્યાં જે પહેલાં પતંગો જે બનતી હતી તે હવે અમે ઓછી બનાવીએ છીએ, કેમ કે તેનો જે જીએસટીનો જે દર છે તેના લીધે અમે કમાન છે, કાગળ છે તે ખરીદી ઓછું શક્યા, જેના કારણે આ વખતે પતંગ ઓછી બનાવી. પરંતુ ઘરાકીનું માર્કેટ અમે છેલ્લા દિવસોમાં જો સારું હોય રહેશે તો અમારે ત્યાં પતંગ રહે નહીં એવી અમને આશા છે. અને મોદી સાહેબ એવું કહેતા હતા કે મારો છેવાડાનો માનવી બી પતંગ ચગાવે, તો કદાચ એમની વાત સાચી નીકળે અને આ જે જીએસટીનો સ્લેબ જો ઘટી જાય તો બહુ સારું, અમારા વેપારીઓ માટે બી ને ઘરાકીના જે છેવાડાના માનવી છે એમના માટે બી સારું રહેશે, તે જે પતંગ ચગાવી શકે.
તો જે રીતે વેપારી મિત્રએ જણાવ્યું કે છેલ્લા દિવસોમાં ગરાકી નીકળે તેવી આશા છે એમની. Kushagra Bhatt, Connect Gujarat, Jambusar.
તો આ સાથે આજના સમાચાર અહીં સમાપ્ત થાય છે. નવા સમાચાર સાથે ફરી કાલે મળીશું, ત્યાં સુધી મને આપો રજા. જોતા રહો Connect Gujarat.